જ્યારે પણ કોઈનું હાડકું તૂટે ને, ત્યારે એમના અને એમના ઘરવાળાના મનમાં સૌથી મોટો સવાલ કયો આવે છે? હા, આ જ, ડૉક્ટર સાહેબ, પાટો લાગશે કે પછી ઓપરેશન કરવું પડશે? બસ આ જ જે મૂંઝવણ છે, જે ડર છે, આજે આપણે એને જ દૂર કરવાના છીએ અને એ પણ સમજીશું કે ડૉક્ટર્સ આ નિર્ણય કયા આધારે લે છે. આ મોટા સવાલનો જવાબ છે ને, એ ફક્ત એક જ શબ્દમાં છુપાયેલો છે અને એ શબ્દ છે સ્થિરતા. પણ આ સ્થિરતા એટલે શું? જો સાવ સાદી ભાષામાં સમજીએ, તૂટેલા હાડકાના જે બે છેડા હોય ને, એને બસ એવી રીતે પકડી રાખવા કે એ જરાક પણ હાલે ચાલે નહીં, એકદમ સ્થિર. કારણ કે જ્યારે એ સ્થિર રહે છે ને, ત્યારે જ આપણું શરીર એને સાંધવાનું જાદુઈ કામ શરૂ કરી શકે છે. આને સમજવા માટે ચાલો એક મસ્ત ઉદાહરણ લઈએ. માની લો કે તમે ગુંદરથી લાકડાના બે ટુકડા ચોંટાડી રહ્યા છો. હવે જો તમે એને ચોંટાડીને બરાબર મજબૂતીથી પકડી રાખશો તો શું થશે? એકદમ પાક્કું જોડાઈ જશે, બરાબર? પણ જો તમે એને હલાવતા જ રહેશો તો ગુંદર સુકાશે જ નહીં અને ક્યારેય ચોંટશે નહીં. બસ, આપણા હાડકાનું પણ સેમ ટુ સેમ આવું જ છે. જો એને પ્રોપર સ્થિરતા ના મળે તો બે મોટી તકલીફો થઈ શકે છે. પહેલી, હાડકું જોડાશે જ નહીં, જેને મેડિકલ ભાષામાં નોન યુનિયન કહેવાય. અને બીજી, એ જોડાઈ તો જશે પણ આડું અવળું, વાંકું ચૂકું, જેને માલ યુનિયન કહેવાય છે. અને બંને પરિસ્થિતિ ખરાબ છે. તો સવાલ એ છે કે આ સ્થિરતા લાવી કેવી રીતે? એનો સૌથી પહેલો અને સૌથી જૂનો ઉપાય છે પ્લાસ્ટરનો પાટો. પણ શું દરેક કેસમાં પ્લાસ્ટર કામ કરે? ના, પ્લાસ્ટર ત્યારે જ બેસ્ટ છે જ્યારે ફ્રેક્ચર બહુ ખસ્યું ના હોય અથવા તો ડૉક્ટર હાથથી જ હાડકાને સેટ કરીને પાટાથી એને એ જગ્યા પર પકડી શકે. અને હા, ખાસ કરીને બાળકોના કેસમાં પ્લાસ્ટર ખૂબ જ અસરકારક છે, કારણ કે એમનામાં સાજા થવાની જે કુદરતી શક્તિ હોય છે ને, એ અદ્ભુત હોય છે. હવે પ્લાસ્ટરનો સૌથી મોટો ફાયદો એ છે કે ભાઈ, ઓપરેશનથી બચી જવાય. કોઈ કાપકૂપ નહીં, બેભાન થવાનું જોખમ નહીં. પણ એની બીજી બાજુ પણ જોવી પડે. લાંબા સમય સુધી પાટો રહેવાથી સાંધા જકડાઈ જાય, સ્નાયુઓ સાવ સુકાઈ જાય અને સૌથી મોટો ડર, ક્યારેક પાટાની અંદર જ હાડકું પાછું પોતાની જગ્યાએથી ખસી જાય. તો પછી સર્જરીનો વારો ક્યારે આવે? જુઓ, આજના જમાનામાં ઓર્થોપેડિક સર્જરીથી ડરવાની બિલકુલ જરૂર નથી. એ એકદમ આધુનિક અને ક્રાંતિકારી સારવાર પદ્ધતિ છે. સર્જરી જરૂરી જ બની જાય છે અમુક પરિસ્થિતિઓમાં, જેમ કે જ્યારે હાડકાના ટુકડા એકબીજાથી બહુ જ દૂર જતા રહ્યા હોય અથવા ફ્રેક્ચર સાંધાની અંદર ગયો હોય, જ્યાં એકદમ પરફેક્ટ સપાટી પાછી બનાવવી જરૂરી છે. અને ક્યારેક મજબૂત સ્નાયુઓ જ હાડકાને ખેંચીને રાખે છે, એને જોડાવા જ નથી દેતા. આવા કેસમાં સર્જરી સિવાય કોઈ રસ્તો નથી. સર્જરીનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? એકદમ 100% પરફેક્ટ ગોઠવણ કરવી અને એને અંદરથી એટલી મજબૂત પકડી લેવી કે દર્દી બીજા ત્રીજા દિવસથી જ સાંધા હલાવવાનું શરૂ કરી શકે. આનાથી રિકવરી ખૂબ જ ઝડપી બને છે. હા, એ વાત સાચી કે દરેક સર્જરીની જેમ આમાં પણ ચેપ કે એનેસ્થિસિયાના અમુક જોખમો તો રહે જ છે.
અને જેવો સર્જરીનો વિચાર આવે એટલે મનમાં સૌથી મોટો ડર આવે છે ઇન્ફેક્શનનું. પણ શું તમને ખબર છે, આજની તારીખમાં આધુનિક ઓપરેશન થિયેટર, સ્ટીરિલાઇઝેશનની ટેકનિક અને પાવરફુલ એન્ટીબાયોટિક્સના કારણે ઓપરેશન પછી ગંભીર ચેપ લાગવાનું જોખમ 1% કરતાં પણ ઓછું છે. હા, 1%થી પણ ઓછું. તો સર્જરીમાં ડોક્ટરો આ સ્થિરતા માટે શું વાપરે છે? મુખ્યત્વે બે વસ્તુઓ. જો જાંઘ કે પગના નળા જેવા લાંબા હાડકામાં વચ્ચે ફ્રેક્ચર હોય, તો હાડકાની અંદર એની પોલાણમાં એક સળિયો એટલે કે રોડ નાખવામાં આવે છે. આ એકદમ મજબૂત ઇન્ટરનલ સપોર્ટ આપે છે. અને જો ફ્રેક્ચર કાંડા, ઘૂંટી કે કોણી જેવા સાંધાની નજીક હોય, જ્યાં સળિયો નાખી શકાય એમ નથી, તો ત્યાં હાડકાની બહારની બાજુએ પ્લેટ અને સ્ક્રૂ લગાવીને એ તૂટેલા ટુકડાઓને પાછા એકસાથે જોડી દેવામાં આવે છે. પણ આ બધાથી પણ ઉપર એક સૌથી મહત્વની વાત છે, અને એ છે કે ડૉક્ટર ક્યારેય ખાલી એક્સરેની સારવાર નથી કરતા, એ હંમેશા દર્દીની સારવાર કરે છે. આ વાતને બરાબર સમજવા માટે ચાલો એક કેસ જોઈએ. કલ્પના કરો કે એક 75 વર્ષના દાદીમા છે અને એમના થાપાનું હાડકું તૂટી ગયું છે. હવે જરા વિચારીને કહેજો, એ દાદીમા માટે વધારે જોખમી શું છે? એક કલાકનું ઓપરેશન કે પછી પાટો બાંધીને 2 મહિના સુધી પથારીમાં જ પડ્યા રહેવું? તમને કદાચ જાણીને નવાઈ લાગશે, પણ વૃદ્ધ લોકો માટે લાંબા સમય સુધી પથારીવશ રહેવું એ ઓપરેશન કરતાં હજારો ગણું વધારે ખતરનાક સાબિત થઈ શકે છે, કારણ કે એનાથી ફેફસામાં પાણી ભરાઈ જવું એટલે કે ન્યુમોનિયા, પીઠમાં મોટા મોટા ઘા પડી જવા જેને બેડસોર્સ કહેવાય, અને પગની નસોમાં લોહી જામી જવું જે જીવલેણ પણ બની શકે છે, એવા ગંભીર કોમ્પ્લિકેશન્સ થાય છે. એટલે આવા કિસ્સામાં સર્જરી એ ખાલી હાડકું જોડવાનો વિકલ્પ નથી, એ તો દાદીમાને બીજા જ દિવસથી ચાલતા કરીને એમનો જીવ બચાવવાની પ્રક્રિયા છે. આ છે આધુનિક ઓર્થોપેડિક્સની તાકાત. તો આ આખી ચર્ચા પરથી આપણે શું તારણ કાઢી શકીએ? એકદમ સરળ શબ્દોમાં કહીએ તો, જો ફ્રેક્ચર સ્ટેબલ હોય, પોતાની જગ્યાએ હોય અને ખાસ કરીને બાળકોનો કેસ હોય, તો પ્લાસ્ટર એકદમ સારો વિકલ્પ છે. પણ જો ફ્રેક્ચર અનસ્ટેબલ હોય, પોતાની જગ્યાએથી ખસી ગયું હોય, સાંધાની અંદર ગયું હોય અથવા તો વૃદ્ધ વ્યક્તિ જેવો કોઈ કેસ હોય જેને તરત જ ચાલતા કરવા જરૂરી હોય, તો સર્જરી જ એકમાત્ર અને શ્રેષ્ઠ રસ્તો છે. અને અંતે સૌથી જરૂરી વાત, તમારા ઓર્થોપેડિક સર્જન પર વિશ્વાસ રાખો. એમનો નિર્ણય ફક્ત તમારા એક્સરે પર નહીં, પણ તમારા ચોક્કસ પ્રકારના ફ્રેક્ચર, તમારી ઉંમર, તમારી તબિયત અને તમારી જીવનશૈલીની જરૂરિયાતો, આ બધી જ બાબતોને ધ્યાનમાં રાખીને લેવામાં આવેલો હોય છે. અહીં એક વાત ખાસ યાદ રાખવી કે આ બધી માહિતી ફક્ત તમારી જાણકારી અને શિક્ષણ માટે છે. દરેક દર્દી અને દરેક ફ્રેક્ચર અલગ હોય છે, એટલે કોઈપણ નિર્ણય લેતા પહેલા તમારા ડૉક્ટરની સલાહ લેવી અને એમની પાસે તપાસ કરાવવી અત્યંત જરૂરી છે.